વ્યાજખોરો સામે સુરત શહેર પોલીસે ફરી એક વખત સક્રિય રીતે ઝુંબેશ શરૂ કરી છે. આ ઝુંબેશના ભાગરૂપે આજે ડીસીપી ઝોન 4ના ખટોદરા, પાંડેસરા, અઠવા, વેસુ, ઉમરા અને અલથાણ એમ છ પોલીસ સ્ટેશન વિસ્તારનો એક લોક દરબાર યોજવામાં આવ્યો હતો. પોલીસ હેડક્વાર્ટર ખાતે યોજાયેલા લોક દરબારમાં પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સહિત મુખ્ય પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા, જેમાં 150થી પણ વધુ ફરિયાદીઓ આ લોક દરબારમાં હાજર રહ્યા હતા. તમામની ફરિયાદ સાંભળી તેનો યોગ્ય નિકાલ કરવામાં પ્રયત્ન કરાયો હતો. અઠવા, ઉમરા, વેસુ, ખટોદરા અને પાંડેસરા પોલીસ મથકના તમામ ફરિયાદીઓ એક જ જગ્યા પર એકઠા થયા હતા. પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત તમામ ફરિયાદીઓને સાંભળ્યા હતા. આ તબક્કે એકઠા થયેલા 150 જેટલા અરજદારોએ પોતાની અરજીઓ આપી હતી, સાથે જ પોતાના પ્રશ્નો પણ રજૂ કર્યા હતા.
અત્યારે જો એ એક વ્યાજખોરોના વિરુદ્ધમાં એક લોક દરબાર યોજીના એના લોકોના વિરુદ્ધમાં એક અભિયાન સુરત શહેર પોલીસ દ્વારા જો ચાલુ કરવામાં આવેલા છે, જેમાં અત્યાર સુધી બે ઝોનોમાં થયા છે, ત્યાં 12 જેટલા ગુના અત્યાર સુધી દાખલ થઈ ગયા છે ઝોન 5 અને ઝોન જો 2માં. અને એના સિવાય જો કરીબ 30 જેટલા અરજીઓનો તપાસો ચાલુ છે. અને આજે ઝોન 4 વિસ્તારમાં આવનાર છે પોલીસ સ્ટેશન વિસ્તારના અહીંયા લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે, જેમાં લગભગ જો અત્યાર સુધી 30 જેટલા ફરિયાદી આપના પરિવાર સાથે અને લઈને આવ્યા છે. એના અત્યારે તાત્કાલિક ઘણા બધા એવા કેસીસ છે કે તુરંત ગુના બી એના એટલા પુરાવા છે કે દાખલ કરવા માટે તો પોલીસ દાખલ કરવાની કાર્યવાહી બી ચાલુ છે. અને સાથે સાથે જો બીજા છે ફરિયાદીઓ, એના અરજીમાં જો બી અમે કોર્ટમાં ખૂબ સારી રીતે અમે બધા જો એ સાચ આના પ્રસ્તુત કરી શકીએ એના હિસાબે જો અમુક અમે માહિતી જોઈએ એના બી કાર્યવાહી ચાલુ છે. ટીમો અલગ અલગ બનાવી લેવામાં આવેલી છે કે જેટલા 30 જેટલા ફરિયાદી છે તો અમારી પાસે 30થી વધુ ટીમો છે, પીએસઆઈ, પીઆઈઓના અલગ અલગ જો અને સર્વેલન્સ સ્ટાફ વગેરે, જે તાત્કાલિક આરોપીઓના શોધમાં બી આ લોકો કાર્યવાહીમાં બી લાગી ગયા છે. તો મારા અત્યારે છ ઝોનના કર્યા પછી ફરી અમે લોકો આ બધા રિપીટ કરવાના છીએ લોક દરબારના આયોજન. તો મારે બધાને રિક્વેસ્ટ છે કે આપના આપ બધાને અહીંયા અમુક લોકો આપના પ્રતિસાદ આપતા હતા કે 25-30 હજાર ચાલુ કરીને એના 3 લાખ, 4 લાખ તક વ્યાજ લઈ લીધા છે. તો નાની રકમ હોય કે મોટી રકમ હોય, એકવાર આપ હિંમત બતાવો અને પોલીસ પાસે આવો. લોક દરબારમાં ના હોય તો બી આપ જો અમારે લોકો પાસે આવો, જેથી હું આપના કોઈ કાર્યવાહી, આ તો લોક દરબાર એક એવા માધ્યમ છે કે અવેરનેસ બી થાય અને બધા લોકો આવે. એના સિવાય પણ જો આપ અમે લોકો પાસે આવી શકો અને 100% જેટલા બી આ વ્યાજખોરો છે એના વિરુદ્ધ અમે કાર્યવાહી કરીને એના પછી બેથી એકથી વધુ ગુના રહેશે તેના ઉપર અમે પાસા બી કરવાના છીએ, આપના મુદ્દા માલ બી રિકવર કરવાના છીએ. તો અમે આપ બધા મીડિયાના મિત્રોના માધ્યમથી અમે રિક્વેસ્ટ કરવા માગીએ છીએ અમને સુરત શહેરના પ્રજાજનોના, ખાસ કરી એવા લોકોથી જો લોકો ફસાયેલા હોય, આ પોતપોતાના રિશ્તેદાર હોય, ફ્રેન્ડ્સ હોય, કોઈ આપને લાગતા હોય કે આ પ્રકારના ચંગુલમાં હોય, લારી ગલ્લાવાળા આપના હોય, આ બધા ભાઈઓને રિક્વેસ્ટ છે કે આપ આવો પોલીસ પાસે અને 100% આપને કામ થશે.